ઝાંઝરીયા હનુમાન મંદિરનાં સેવક શામળદાસ સાધુને ટ્રસ્ટીઓ દ્વારા સેવામાંથી બરતરફ કરવામાં આવતા સાધુ દ્વારા ધરણા. ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં વર્ષો સુધી સેવક તરીકે સેવા આપનાર શામળદાસ સાધુને સેવામાંથી ટ્રસ્ટ દ્વારા બરતરફ કરવામાં આવતા શામળદાસ સાધુ દ્વારા મંદિરના પરિસરમાં ધરણા યોજવામાં આવ્યા હતા અને આ ધરણાના માધ્યમથી ફરી તેમને સેવા આપવા માટેની માંગ કરવામાં આવી હતી.
શામળદાસ.
કઈ જગ્યા શેની માટે તમે બેઠા છો અત્યારે?
અત્યારે હું આ સેવા પૂજા કરવી છે એ માટે બેઠો છું. મારો હક છે અહીંયા અને હવે વારસદાર છે. મારા બાપ સેવા પૂજા કરી કરી અહીં મરી ગયો.
અત્યારે શું અત્યારે થયું છે?
અત્યારે મારે આ સેવા પૂજા હતું બેઠા હું. મારે મારી પૂજા જોઈએ, બીજું કંઈ.
તમને કોણે કાઢી નાખી?
કાઢી હોય ટ્રસ્ટી.
તમારી માંગણી શું છે છેલ્લી?
મારી માંગણી પૂજા કરવાની.
તમને અત્યારે પૂજા કરવા માટે તમે બેઠા છો, તમને અત્યારે દિનમાં નહીં દે તો તમે શું આગળના પગલાં લેશો?
આગળના પગલાં શું? આય મરવું આય નહીં, જીવવું આય નહીં, બોલો. આ મારી માગણી, જીવવું આયા અને મરવું આયા. મારે પૂજાથી મતલબ હવા નહીં એક.